જ્યારે પણ કેન્સર હોય ત્યારે થર્ડ સ્ટેજ, સેકન્ડ સ્ટેજ કે ફોર્થ સ્ટેજ હોય ત્યારે આપણને થાય છે કે આટલે સુધી વાત કેવી રીતે ગઈ? પણ કેન્સરની શરૂઆત.
નમસ્કાર દર્શક મિત્રો, તાજેતરમાં એક ન્યૂઝ બહુ જ વાયરલ થયા છે, એ બોલિવૂડ અભિનેત્રી અને ટીવી અભિનેત્રી હિના ખાનના છે કે જેને થર્ડ સ્ટેજનું કેન્સર થયું છે અને એણે આ વાતની પોતે જાહેરાત કરી છે. આ એક સારી વાત છે કે છેલ્લા ઘણા સમયથી લોકો કેન્સર વિશે બોલતા થયા છે. પહેલાં લોકો એવું જાહેર કરતા ગભરાતા હતા કે મને કેન્સર છે, પરંતુ આજે લોકો સામેથી કહે છે તો ખબર બી પડે છે. તો આ હિના ખાનને જે થર્ડ સ્ટેજનું કેન્સર થયું એ વિશે આપણે જાણવા માટે અમારી સાથે આજે ડૉક્ટર દીપ્તિબેન પટેલ છે.
નમસ્તે.
આપણે દીપ્તિબેન પટેલ પાસેથી જાણીશું કે ફર્સ્ટ સ્ટેજ પરથી કેવી રીતના ખબર પડે, થર્ડ સ્ટેજ પછી આવ્યા પછી એની અ, શું દવા છે, શું સારવાર છે, આ બધી વાતો કરીશું. ડૉક્ટર દીપ્તિબેન, આપણે અ, હિના ખાનને અત્યારે ન્યૂઝ વાયરલ થયા છે કે એને થર્ડ સ્ટેજનું કેન્સર છે ને એણે પોતે વાત કરી છે, તો સવાલ એક કોમન મેન માટેનો પણ છે કે હિના ખાન જેવી અભિનેત્રી કે જે સેલિબ્રિટી છે, એ લોકો હેલ્થ કોન્શિયસ હોય છે, બધી બાબતોનું ધ્યાન રાખતા હોય છે, તો થર્ડ સ્ટેજના કેન્સર સુધી અ, કેમ એ ગઈ વાત?
જ્યારે પણ કેન્સર હોય ત્યારે થર્ડ સ્ટેજ, સેકન્ડ સ્ટેજ કે ફોર્થ સ્ટેજ હોય ત્યારે આપણને થાય છે કે આટલે સુધી વાત કેવી રીતે ગઈ? પણ કેન્સરની શરૂઆત થાય છે ત્યારે આપણે એને ગણકારતા નથી કે આપણે એને આપણે એના માટે ઘણી વખત અવેરનેસ નથી હોતી ને કોઈક વખત આપણને ખ્યાલ હોય કે નાની સરખી તકલીફ છે તો આપણે એવું માનતા હોય છે અંદરથી કે ના ના, આ તો ખાલી સાદું હશે કે જોઈએ છે, થોડા દિવસ પછી જોઈએ છે. ને કોઈક વખત એવું પણ થતું હોય કે જ્યારે બ્રેસ્ટ જેવી જગ્યા હોય ત્યારે શરમના માર્યા પણ નથી આવતા હોતા, અને બીજું કે નાની ગાંઠ હોય અને કદાચ એવું પણ બની શકે કે એમને નાનું ટ્યુમર હોય, બ્રેસ્ટ પર હોય, તો થોડુંક નિગ્લેક્ટ પણ, થોડુંક એવું પણ વિચાર્યું હોય કે સ્કાર આવશે, નાની ફોલ્લી છે, એટલે આવા ઘણા બધા કારણ હોઈ શકે કે એ ડૉક્ટર પાસે નહીં ગયા હશે. હવે આ બધા એક રીઝન છે, પણ મને તો અત્યારે એવું લાગે છે કે તમે સેલિબ્રિટી હો, તમારી અવેરનેસ હોય, તમે ભણેલા હોય, પણ તમને પોતાના બોડી માટેની કેટલી જાગૃતતા છે તેના પર તમારો બધો આધાર રહેતો હોય છે. એટલે તમારું સ્ટેટસ કે તમારું એજ્યુકેશન કરતાં તમે તમારા બોડીને કેટલો પ્રેમ કરો છો ને કેટલું એને સંભાળો છો તેના પરથી આપણે એવું કહેવાય કે તમે ડૉક્ટર પાસે કેટલા વહેલા જશો. થર્ડ સ્ટેજનું કેન્સર થયું છે, કદાચ આટલા સેલિબ્રિટી છે, કદાચ અવેર પણ હશે, પોતાનું ઘણું બધું નામ છે, તો એમના કેસમાં એવું થઈ શક્યું હોય કે જે એમનો માંસ કે જે ગાંઠ છે તે બ્રેસ્ટના બહુ પાછળના ભાગમાં હોય છે કે અંદરના ભાગમાં હોય, બરાબર? તો જ્યારે આપણે પાલ્પેશનની કે એની મેથડ હોય, સેલ્ફ એક્ઝામિનેશનની મેથડ હોય, તો આમ આપણે જોઈ લેતા હોય, ફિમેલને સમજાવેલું હોય છે. ઘણા બધા આપણે યુટ્યુબ પર પણ એવા વિડીયોઝ છે કે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશનના, એટલે કદાચ હિનાબેન પોતે જોતા પણ હશે, પણ એમના કેસમાં આપણે એવું નહીં કહી શકાય કે એને નિગ્લેક્ટ કર્યું કે નહીં ખબર પડી હશે. પણ ક્યારેક એવી કન્ડિશન હોય કે બ્રેસ્ટના એકદમ પાછળના ભાગમાં હોય. અને બીજી વસ્તુ, જ્યારે બ્રેસ્ટ ડેન્સ બ્રેસ્ટ હોય, એટલે કે યંગ છોકરીઓ હોય અને બ્રેસ્ટમાં થોડી ટાઈટ બ્રેસ્ટ હોય, તેમાં પણ કોઈક વખત સેલ્ફ એક્ઝામિનેશનમાં પાછળના ભાગમાં ગાંઠ હોય, ડીપલી રૂટેડ હોય તો નહીં ખ્યાલ આવે બની શકે. અને બીજી વસ્તુ કે બહુ ઘણી વખત ગાંઠ એવી હોય કે બહુ નાની સાઇઝ હોય, પ્રાઇમરી માસ બહુ નાનો હોય, પણ એનો ફેલાવો છે તો બહુ જલ્દી થતો હોય, બરાબર? એટલે કઈ ટાઈપનું કેન્સર છે, એના ટાઈપના ગ્રેડ કેવા છે, એ બધા પર. પછી ઘણા કેન્સર એવા હોય કે ટાઈપને એની સાથે પણ એના હોર્મોન સાથે કે એના બોડીના રિસેપ્ટર સાથે કેવી રીતે એક્ટ કરે છે, આ બધા કારણોને લીધે પણ એવું થાય કે પ્રાઇમરી કે પ્રાઇમરી ટ્યુમર બહુ નાનો પાછળ હોય, બ્રેસ્ટ ડેન્સ હોય, તેવા સંજોગોમાં એ બીજે સ્પ્રેડ થઈ જાય ત્યાં સુધી એમને ખબર ના પડી, એવું બની શકે છે.
ખાસ કરીને અમારે એ જાણવું છે કે મહિલાઓના બોડી પાર્ટમાં કયા એવા ફેરફાર થવા માંડે, એટલે કયા એવા લક્ષણ દેખવા માંડે તો એને એમ માનવાનું કે આ કેન્સરના લક્ષણો હોઈ શકે છે, કેન્સર થઈ શકે છે.
તો બ્રેસ્ટમાં જ્યારે પણ આવું કંઈક તકલીફ થાય છે ત્યારે પહેલાં તો એમાં થોડું બર્નિંગ સેન્સેશન ઘણા પેશન્ટો અમારી પાસે લઈને આવતા હોય છે. ઘણાની કમ્પ્લેન એવી હોય કે મને અહીંયા આગળ માંસ છે, બરાબર? અને માંસ હોય તે કેવો હોય કે એકદમ ફરતો નહીં હોય, સોલિડ હોય, અને જો એનો થોડાક દિવસ વધારે થઈ ગયા હોય કે સ્કિનની નજીકમાં હોય તો જે ઉપરની સ્કિન હોય તે આપણે જે ઓરેન્જ આપણે જોતા હોય છે ને, એના પર નાના નાના ડિમ્પલ હોય છે, કે જેના બ્રેસ્ટની ટિશ્યુના જે નાના નાના ફોલિકલ્સ હોય હેરના, ટાઇની હેર્સના, તે એટલે એવી રીતે પીળી ઓરેન્જ, એટલે ઓરેન્જની જે સ્કીન હોય એવા થઈ ગયેલા હોય તો એ સજેસ્ટ કરે કે આને કેન્સર હશે. ત્રીજી વસ્તુ, નિપ્પલમાંથી ડિસ્ચાર્જ થવો, કે નિપ્પલમાંથી ડિસ્ચાર્જ થાય, જો સ્મેલવાળો ડિસ્ચાર્જ હોય કે બ્લડ સ્ટેન ડિસ્ચાર્જ હોય, તો આ બે ડિસ્ચાર્જ છે એમાં કોઈક વખત કેન્સર થવાની શક્યતા ઘણી વધારે હોય છે. પણ જો મિલ્કનો સિક્રેશન જેવો ડિસ્ચાર્જ હોય તો એકદમ પેનિક થઈને ડૉક્ટર પાસે જવાની જરૂર છે, કારણ કે એ હોર્મોનના રિલેટેડ હોય. પણ એમાં તમને કેન્સર થયો, પેનિક થઈને ઊંઘ આરામ નહીં કરી દેવાની, પણ ચોક્કસ એ માટે પણ તમારે ડૉક્ટરની સલાહ લેવાની જરૂર હોય છે. ચોથી વસ્તુ છે, પેશન્ટ અમારી પાસે આવતું હોય છે કે પ્રાઇમરી બ્રેસ્ટનું ટ્યુમર કે ગાંઠ નથી, પણ બગલમાં એને રસોળી જેવી લાગે છે, કારણ કે બગલની સ્કીન કેવી હોય કે પતલી હોય અને હાથ તમારો વારે ઘડીએ મુવમેન્ટ થતો હોય એટલે તમને તરત પકડાઈ જતું હોય છે. એટલે આવા સંજોગોમાં જ્યારે પણ તમને નાનો માંસ દેખાય છે, દુખાવો થતો હોય, એના જો પીળી ઓરેન્જ, એટલે કે જેને તમે ઓરેન્જ જેવો સ્કીન હોય એવો હોય, નિપલનો ડિસ્ચાર્જ હોય, પેઇનફુલ માસ હોય, એ જ આજુબાજુમાં ફરતો નહીં હોય અને એકદમ ફિક્સ હોય, કે પછી જે માંસ હોય એની ઉપરની ચામડી પર જો લોહીની નળીઓ વધારે ગ્રીન કલરની દેખાતી હોય, તો આવા સંજોગોમાં આવા માંસ કેન્સરના હોવાની શક્યતા વધારે છે. અને બીજું કે તમને ખબર પડે કે આજે મને નાની ગાંઠ થયેલી છે, તમે વિચારો કે કંઈ નહીં, બે ત્રણ દિવસમાં બતાવવા જવું છે, તો અઠવાડિયું નીકળી ગયું અને એમાં જો એની સાઇઝ ઘણી જલ્દી વધી જાય તો પણ એ કેન્સરની નિશાની છે. એટલે તમે જ્યારે પણ આવી નાની ગાંઠ દેખાય કે તમને પોતાના શરીરમાં ફેરફાર દેખાય, તો તેવા સંજોગોમાં તમે ડૉક્ટરનો કોન્ટેક્ટ જરૂર કરો અને એક તપાસ કરાવડાવી લો અને મેમોગ્રાફી કરાવડાવવાની જરૂર પડશે. કદાચ જરૂર પડશે તો એમાંથી, હવે તો આખી બાયોપ્સી નથી કરતા હોતા, નીડલથી બાયોપ્સી કરતા હોય છે. એટલે પતલી નીડલ આવે જે આપણે લોહી લઈએ છીએ કે લેબોરેટરી ટેસ્ટિંગ માટે વપરાતી હોય છે, એવી જ એક જાતની નીડલ આવે છે, એ અંદરથી મૂકી અને પુશ કરીને લેવા લઈએ છે તો એમાં આખી ટિશ્યુની એકદમ પતલી, એકદમ ઈયળ જેવી હોય તેવા તેવા શેપમાં આખો એક ટિશ્યુનો બ્લોક આવી જાય છે અને તે ઇનફ હોય છે. એટલે એવું પણ નથી કે કાપકૂપી કરીને જ તમારી બાયોપ્સી થાય. નીડલ બાયોપ્સીથી બહુ સરસ રીતે કામ થઈ જતું હોય છે અને લેબોરેટરી ટેસ્ટિંગમાં ખ્યાલ આવી જતો હોય છે કે આ ટ્યુમર કઈ કેવું છે, એટલે કેન્સરવાળું છે કે સાદું છે તે. પછી એની હિસ્ટોલોજી તપાસ કરવામાં આવતી હોય છે કે એ બહુ જલ્દી ફેલાયું છે, એનું ગ્રેડ કેવું છે તે ખ્યાલ આવતું હોય છે. અને પછી એની છે ને તે એડવાન્સ ટેસ્ટિંગ થતું હોય છે, રિસેપ્ટરનું ટેસ્ટિંગ થતું હોય છે, એટલે કે આ ટ્યુમર છે તે તમારે ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન હોર્મોન્સ છે તેની સાથે કે અમુક જે પ્રોટીન્સ હોય છે, હર્ની પ્રોટીન્સ કહેવાય છે, તેની સાથે કે કઈ રીતે એનું રિપોર્ટિંગ છે, તો એ પ્રમાણે એના છે તે દવાના, ઓપરેશનનું, ઓપરેશન પહેલાં કિમોથેરાપી આપવી કે નહીં, રેડિયોથેરાપીની જરૂર પડશે કે નહીં, પ્લસ આ વ્યક્તિને કિમોથેરાપી સાથે હોર્મોનલ થેરાપી જરૂર પડશે કે નહીં, ઇમ્યુનોથેરાપીથી સારું પડશે કે નહીં. અને દરેક પેશન્ટનો એક ક્વેશ્ચન હોય છે, કેન્સર થયું છે, હવે કેટલું જીવશે, સારું થઈ જશે કે નહીં, મટી જશે કે નહીં, આ ક્વેશ્ચન કોમન હોય છે. તો આ બધાનો જવાબ આ જે ડિટેલિંગમાં જે હિસ્ટોપેથો એટલે કે જે ટિશ્યુ લીધી છે બાયોપ્સીનું, એને રિપોર્ટ કરીને મળી જતો હોય છે. ને હવે ખૂબ આ એડવાન્સલી થતું હોય છે અને એના રિઝલ્ટ એટલે કે ખાલી તપાસ માટે નહીં પણ તમારી ટ્રીટમેન્ટનું અને તમારો પ્રોગ્નોસિસ ને તમે કેટલું જીવશો, તમને કેટલી દવાની કઈ ટાઈપની, એ બધો જ આધાર આ ખાલી ને ખાલી લેબોરેટરીના રિપોર્ટ પર હોય છે. એટલે આ રિપોર્ટ ખૂબ મહત્ત્વનો છે. એટલે બાયોપ્સીના નામથી તમે ગભરાઓ નહીં, બહુ નાની સિમ્પલ તપાસ છે. જસ્ટ ખાલી એક આપણે ઇન્જેક્શન મૂકીએ છીએ એટલી જ તપાસ છે. એનાથી ટિશ્યુનો બ્લોક લઈ અને આટલી તપાસ ચોક્કસ કરાવો.
ડૉક્ટર, એક સવાલ પૂછવાનું મન થાય છે કે તમે આની તો વાત કરી કે ભાઈ આવી રીતના તમને શરીરમાં આમ આમ થાય તો તમને ખબર પડે, પરંતુ મારે એ જાણવું છે કે પહેલાંથી શું કાળજી રાખવી કે આ કેન્સર સુધીનો સ્ટેજ પહોંચે જ નહીં?
તમે ક્વેશ્ચન્સ ખૂબ સરસ પૂછ્યો. Always prevention is better than cure, બરાબર? એટલે પ્રિવેન્શનમાં પહેલું તો તમારે તમારા બોડી માટે સજાગ રહેવાનું છે. બીજી વસ્તુ છે કે તમારે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશનની ટેકનિક જાણી લેવાની જરૂર છે. યુટ્યુબમાં અવેલેબલ છે, તે છતાં તમને થોડું સમજાવી દઉં કે બહુ ફર્મ એટલે બહુ વધારે પ્રેશર નહીં ને બહુ ઓછું પ્રેશર નહીં, આંગળીના જે આ ટેરવા છે તેનાથી બ્રેસ્ટની ટિશ્યુને તમે એક ક્રોનોલોજીકલ ઓર્ડરમાં તમે આ રાઉન્ડ કરી લીધું, પછી તમે અપસાઇડ ડાઉન કરી નિપલ તરફ તરફ તમારો હાથ આવવા દો. એટલે આમાં તમને ખ્યાલ આવી જશે કોઈ પણ જગ્યાએ ઇરેગ્યુલરિટી હશે, ટિશ્યુ જુદી હશે બીજી ટિશ્યુ કરતાં તે પણ ખ્યાલ આવી જશે, અને ધારો કે નાનો સરખો લમ્પ કે કંઈ હશે તો ખ્યાલ આવી જશે. એટલે આ એક વસ્તુ થઈ સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશનની. આ જ્યારે પણ તમે કરો છો ત્યારે તમારો હાથ છે તો કમર પર મૂકી દેવાનો રાખો અને અથવા તો પછી માથાની અહીંયા પાછળ મૂકી દેવાનો રાખો. તો એનાથી શું થશે કે બ્રેસ્ટની ટિશ્યુ છે તે થોડીક સ્ટેબલ થશે અને તમે વ્યવસ્થિત રીતે એક્ઝામિન કરી શકશો. બીજું છે કે તમે સેલ્ફ એક્ઝામિનેશન તો કરી, એની એક ડેટ તમે નક્કી રાખો કે પંદર દિવસે કરશો અને એકથી પંદર તારીખમાં કે તમારા જે કોઈ શેડ્યુલ હોય અને જેને તમે જલ્દી રીતે કનેક્ટ કરી શકો એની સાથે કનેક્ટ કરો. મેમોગ્રાફીની તપાસ કરાવવી જરૂરી છે. મેમોગ્રાફીની તરફ તપાસ થર્ટી ફાઇવ યર્સ પછી કરાવવી જરૂરી છે. જો તમને કોઈ એમાં ગાંઠ કે કંઈ દેખાય છે કે કોઈ તમારો પોઝિટિવ ફાઇન્ડિંગ્સ છે તો કે ફેમિલી હિસ્ટ્રી છે, તેવા સંજોગોમાં તમે દર બે કે ત્રણ વર્ષે જે રીતે તમને ડૉક્ટર સલાહ આપે તે રીતે તમે કરાવવું કરાવવું જોઈએ. એટલીસ્ટ પંચાવનથી સાઠ વર્ષની ઉંમર સુધી તો તમારે કરાવવું જોઈએ. આફ્ટર સિક્સટી ફાઇવ કેન્સરના જે ચાન્સીસ છે બ્રેસ્ટના મેલિગ્નન્સીના તે થોડાક ઓછા થતા હોય છે, પણ જેટલી યંગ એજમાં તમારું આવું કોઈક માસ આવે છે એટલી તમારી જે ગ્રેવિટી છે કેન્સરની કે જે ટિશ્યુનો ફેલાવો છે તે વધારે થતો હોય છે. પણ નો ડાઉટ તમારી ત્યારે રોગપ્રતિકારક શક્તિ અને જો હોર્મોન્સને લગતા કેન્સર હોય તો તમે જલ્દી પણ સાજા થઈ જતા હોય છો. અને જો તમે તમને એવું લાગેલું જ છે કે ક્લિનિકલ એક્ઝામિનેશનમાં કે કેન્સર છે, ડાઉટ છે, તો તમે બાયોપ્સી કે એવું કરાવી લેતા પહેલાં એક એમઆરઆઈની તપાસ ડૉક્ટર કહે તો તમે એમઆરઆઈ કરાવવાનું કહે તો ચોંકી જાઓ છો અને બીજી જગ્યાએ ઓપિનિયન લેવા જાઓ અને પછી ડૉક્ટર તમને એવું કે ના ના, તમે પહેલાં બાયોપ્સી તો કરાવો અને પછી તમે એમઆરઆઈ કરાવજો, ત્યારે તમારા કેસમાં એમઆરઆઈ પહેલાં કરાવેલું હોય અને એના જે ચેન્જીસ છે અને એના સ્ટેજિંગ છે તે વધારે સારી રીતે થતું હોય છે. એટલે જ્યારે પણ તમે કોઈ ડૉક્ટર પાસે કંઈ એડવાઇસ લેવા જાઓ છો ત્યારે તમે વિશ્વાસ રાખીને અને એનો કેલિબર જોઈને જાઓ. પછી તમને તમને જે વસ્તુ ગમતી હોય તે વસ્તુ તમને બીજા ડૉક્ટર કહે છે કે તમે કરાવી લો છો તો તમારો કેસ બદલતો હોય છે.
તો દર્શક મિત્રો, બ્રેસ્ટ કેન્સર ઉપર જે અત્યારે વાત કરી રહ્યા હતા એ ડૉક્ટર દીપ્તિબેન પટેલ છે અને એમનું love and care multi speciality હોસ્પિટલના તેઓ ડિરેક્ટર છે. પાંત્રીસ વર્ષથી વધારેનો એમનો ગાયનેકોલોજીસ્ટમાં એમનો ગાયનેકોલોજીમાં એમનો અનુભવ છે અને આઈવીએફ અને એન્ડોસ્કોપીમાં પણ એમનું બહુ જ જાણીતું નામ છે. ડૉક્ટર દીપ્તિબેનને આખું સુરત, દક્ષિણ ગુજરાત અને આખું ગુજરાત ઓળખે છે. તો એમણે એકદમ સરળ ભાષાની અંદર તમને આખી વાત સમજાવી છે જે તમને કામ લાગી શકે છે. ડૉક્ટર દીપ્તિબેન, thank you very much. Khabarchhe dot com પર.